બંધ કરી લા, બંધ કરી. આને આ શું છે? બંધ કરી.
આ ચમડા.
શું છે? હા?
આ બાજુ એ બાજુ કીધું હરામ.
શું થતી? મારે ક્યાં તારા બાપનો આટો ચમ ફરાશે?
મારે કોઈને તો ભલે ના રહ્યો, પણ આમ ચા દોહરા એમ કહું છું.
ઢુલા, મારી વાત સાંભળ.
આન કે છે હવળે રે પાછો.
એટલે મારી વાત.
હા, અને આ ભાઈ કહીશ તો વસે રહેવા જઈએ. આ વાહનો આપણામાં નથી આવતો. આ શેઠો છે થોડો.
આ તો ભલે ગમે અહીંયા આવતો હોય, શુભ કામે જાતા હોય ને ત્યાં આડું ના આવરાય અને એમાં આડું ફરાય નહીં.
હા હા, એમ આ માણસ લઈને શું કામ બધા શું આ લઈને?
હા, અમે શુભ કામે જરા. તમે આમાં શું કામે?
હે હે
અમે તો હરા વાલાને વિવાહ હોડાડવા.
કયો વાલો?
વાલો અમાર વાહનો,
વાલો વાળી આ એને તમે બધા એક વાહના નથી?
અમાર ઘરનો,
અમે એક વાહના બધા હું.
આ તો તમારા વાલો.
એમ
કયો વાલો? તમારા વાલો એટલે અમારો વાલો.
તમારો ને આપણો વાલો.
કેમ તમારો આયનો ચાણો
આ હવે અમે અમારામાં ભલ્યા.
અમે ભળી ગયા હતા હવે.
એક શાસન.
હા,
હા, એક સાથ
હા બરોબર.
એક હવે કુમાર.
વાલાના વિવાહ હોટડવા હતા.
હા હા
પણ એક વાત કહું, આ તમે ભલે બાઇકમાં તો થોડી દોહરા, પણ આ પ્રભતાની બીક નથી લાગતી તમને?
હા,
હવે પ્રભ તો પેલા હતો, હવે કશું ના હેડે. કોણ પ્રભ તો?
આ ભાઈ મને લાગે ઓળખતા નહીં હોય પ્રભતા કાકાના શકલે.
પોતે ઓળખે છે અને પોતે બે ત્રણ વાર લગભગ મારા હિસાબથી પ્રભતાન મારી રહ્યા છે.
ખાઈ રહ્યા છે, મારીને ખાઈ રહ્યા છે.
માર્યો તો નથી, પણ આમ વઢ્યા. હા,
એમ ને? હા, એમ કાંઈક નતા કહેતા હતા
આમ કાંક હશે.
અહીં વઢાલ થાય એમ
આ ટપીડેલું તો એમ તો
એમ.
હોય.
છે. અને હું શું કહું છું, અને હજી હું તો પાછા વાળો તમારા તો હાથ પગના ભગાવા હોય તો
હા, અવસરમાં તો હું પાછો ના વાળું પછી એમાં મોએ બળદેવ.
એમ તો વાંધો ને.
હવે પ્રભતો હોય ને તો પ્રભતાને ભાજી નાખી ગયું એલને તો.
હા એમ
હવે તો બહુ કાથા હું છે અને હવે તો અમે કઈ રેવા તેવા નથી, વેનો એને પસાડા છે.
તો કેવા છો એમ?
હવે આ ભાઈ મારી વાત, તમારો ઈ પ્રભ તો ઘોડિયા મેતો હશે ને, તાર વાલાનો ભેમો બા ઘોડા ખેલતો
હા હા,
હા,
ઘોડા ખેલતા તો ભેવા બાદ જ્યાં 35 વર્ષ પહેલા
આપણને વાલો તો રહ્યા છે ને.
પણ વાલો તો છે ને, વાલાનો
વાલો છે. પણ વાલો કેવા છે હવે? વાલો એક આઉટ બસ ના વાલો
વાહ, આઈ તો દાતારો દાતારો બળા હેરા
એટલે તને આટલો મરસા ના લાગ્યો છે?
એમ હે.
બળા હેરા બળા.
એટલે હવે કોકનું એમ આડું પણ લીધો તો ના થાય.
હવે તો અમારો વાલક કુમાર ગમી ગયા, એમાં
એ ભલે
અમારા વાલક
તમારું શું?
ગમે નથી.
કુમાર ની વાડીઓ ગમી ગઈ.
હા,
એટલે વાલક હું કહું ઉડે રહી અહીંયા પાણી પીવાની વાલક નહીં તો.
અમારા વાલક કુમાર ગમી ગયા.
અને તારા પ્રભતાનો ટણો હોય ને તો જઈને ક્યાં પરું કે બળદેવ અને કાળુ વાલાના વિવાહ હોડાડવા દાહેરા અને રોકવા હોય ને તો રોચી લે આ તારા
હા તો વાંધો
જાવા જોઈએ.
હે.
તારે.
રાત તો પણ વળતા અધૂરા.
હા હા, તો આવશે રા બોલાઈને લારો તારા પ્રભતાને.
લાકડી લાકડી ઉડશે, લાકડી હું
અલ્યા લાકડી ઉભરો ઉપર ઉતરો ને, એટલે ઉતરો ને ઉભરો, એને હું શીખવાડું.
ના જાવા જોઈએ, ના જાવા જોઈએ, એટલે જાવા જોઈએ, ના જાવા જોઈએ.
લાકડીઓ તો ઉડાડવી છે, આમે હવે ઘણા દાડા થઈ ગયા છે, હવે લાકડીઓ વસણું જ રહેવું છે.
એટલે જાતો રે જાતો આય તો,
આ વિવાહ
વળતા આવો વળતા. હો હોવે.
એટલે જાતો રે જાતો આય તો
આ અમારા વાલક કુમારના વિવાહ લીધા છે ને, એટલે હવે આ લાકડીઓ પૈણવું છે.
આપણે નથી બગાડવું. જાવા જોઈએ
આ લાકડીઓ
એટલે વાલક ને તો મને અહીંયા ઘરે આવીને હમણાં
આ બે નાળીની જગ્યા લાકડીઓ લે એમ બાજુ છે.
એટલે ખાનો મને હેડ પર ખોટું આવીને ભાજી પર તન તો
હવે, જાવા જોઈએ. જાતો રે જાતો.
આ તું એ દા તું દા ખા પર અહીંયા હોવે.
આ વાલક કુમાર ગમી જાય, વાલક કુમાર.
વાલક કુમાર તને કમાળો તને તું ગમતો.
ના ગમ્યો, ના ગમ્યો.
તન કમાડો છે. આ તો મજા થઈ લ્યો બેન વગમાં.
ઢુલા.
હે.
આવ આવતો રે.
તમને કઈ ખબર છે કે નહીં? ગામમાં શું છે?
શાની વળે?
હે, ગામમાં શું થાય હેરો તારી?
ચમ શું થાય હેરો?
હે?
સોટણી લડે હેરો ચિયો?
ખોટ નથી લડતા, સોટ લડતા તો સારું હતું.
તાર શું થાય છે બીજું?
તો ભાઈ વાલાના રાહરા હોડાડા કે વિવા.
હા, વાલાના લગન ઈ રહ્યું ને.
તો પણ શું? હા.
એ તો હવે વાલા વાલો પૈણે હેરા.
અને હું શું કહું છું?
હા.
અને આપણને ક્યાં કોઈ કીધું? હા, આપણે હાવ ઘરના નથી. હે, ના.
તને નથી કીધું?
અને એમાં પાછું શું છે કે હેડો કે કદાચ ઘર ઘરના રાતા હોય.
હા. ઓય.
ઉયા કાળું ઓસાડા વાહના બળદેવ, અને કાળું તો હાથ કે વાહી નથી, બળદેવ ઓસાડા વાહનો છે, વગર વાહના.
કાળું ભેગા થાય હેરા એમ ને.
હા
હા, તો એમાં કેવું છે કે જેને ગમે એ લીધાય.
હા,
હવે કદાચ આપણે ના કીધું તો ના કીધું, બીજું શું?
અને એ ભલે એ તો ના લીધા હોય. અને એમાં શું છે કે એ હગું આપણે અહીંયા આવતું હતું અને આડો પડી લીધો, અને એ હવે વિવાહ હોડાડા રાહ રહ્યો એમ કહું છું હું, એ કહું છું.
હા. હવે આમાં કેવું છે ઢુલા, શાંતિની
અરે પણ તમને કાંઈ થતું નથી, શું શાંતિ, શું શાંતિ?
શાંતિની ગોળી ગળી અને બેહી રા.
હા, એમ ગોળી ગળાય મારા નથી ગળાય.
સમય હારો ના હોય ને તાર ના બોલાય.
તો ચાજુ પાણી પેલા તાર પરબતાનું પાણી કે આખા ગામમાં છે ને આખા ગામમાં કોઈ પરબતા તાકે નથી, હવે ચાજો પાણી તારે? હે,
એમ તો આ પ્રભતો છે, પણ તોય તારી સમય ખરાબ હોય ને તો શાંતિની ગોળી ગળીને બેહી રહે.
હા, ના, એ પ્રભતો સાનો રહેશે, બાકી આ ઢૂલો ને રે, અને ઢૂલો રે ને એક આધા અહીંયા તોડી નાખવાનો છે,
ઢુલા લે, ઢુલા ઢુલા ઢુલા, શાંતિ રાખ.
તોડી નાખવાનો. ના ના, રાખો.
ઢુલો ઢુલા લે, વાલું ખરાબ જ થાય એ બચ્ચા લાય. વાલો આકો થાય રો વાલાનું મગજ, ઢુલાનું મગજ ઝુંકા થાય.
હે, આ તમે શાંત રાખો. કીધું આ વરાળ ઉડે રહી, વરાળ ભરાળ પડી છે. અને પૈ એને એમને પણ વાલા પૈણો રાખો તાર ને ભાગ ભાગું પડે દી પર શું પડશે?
અલા પણ ઢુલા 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 ઢુલા, આ દવન લોહી ના બે શાંતિ જો. વાલી આ ઢુલાનું હગું તોડાઈ અને વાલિયાને કરી એનો આશી રાખ્યું. પછી આ ઢુલાને ના ખોટું લાગે. ઢુલાનું હગું હું કરાવતો તો યાડો પડી અને એનું હગું કરાયું છે. હવે પાછા વિવાહ હોટડવા દાહેરા અને આ ઢુલાને કીધું નથી ને મને નથી કીધું. મને તો ભર ના કીધું. હું તો કદાચ ભોંડો હતો. આ ઢુલિયાને તો કેવું તો આ બળતરામાં એમને મેન બળી જાય. હું એ જોઉં હવે ઢુલાથી શું થાય, ઢુલાથી થાય તેમ ને પછી આ પ્રભતો બેઠો જ છે. કરો પ્રાતર વિવાહ વાલાથી.
શું માર્યું? હા.
જે તમને ભળાય રોઈ.
એમ?
હા.
હે?
ચમ આમ કર્યો?
ઈ ભલે પડ્યું. હું શું કહું છું?
હા.
તે ચમ હાવ આમ છે એમ નોખારો કર્યો કે ચમ તમે?
ચમ નોખારો?
હે?
છનો નોખારો?
તાર શું છે તારા?
શું છે મો વાલાના લગન?
તો લગન છે તારા? આ બાબા ચમ કહેતા નહીં તાર ઘરના થતો એમ? હે?
હવે મો તો ઢોલક ભાઈ એમાં એવું છે.
એટલે પણ એમ લે.
ઢુલા.
એટલે પણ હું નાનો છું તો મન ના કે ચાલે.
હા.
હજી પ્રભ તો મોટો છે, એમ તો કેવું તું તમે.
હવે આ તો અવસર અમારો.
હા.
ચાને લાવવા ચાને ના લાવવા એ અમન પોહાય ને લાવવા.
તો પણ અમારા તો ફાટા હેડ્યા હતા, અમારા તો થાળી પૂરી પૂરીને કાઢું છે.
અમે અવસર કોઈનો બગાડા નહીં.
હે?
અમે બધા વ્યવસ્થિત માણસ, આગેવાનો મોટા મોટા.
શાના આગેવાની લે તું શાનો આગેવાન?
આગેવાનો જ જો અત્યારે તો.
હે? અને એમ ભલે ઠીક છે.
માણસાઈ માણસાઈ.
હે? આવી માણસે આવી ટોટી કાતણી કાતણી જેવી માણસે.
આગેવાની.
અને હું શું કહું છું?
હા.
આ આવ્યો તો ખરી હું, પણ બીજા રાતે આવ્યો છું હવે.
હા. જ્યાં વેતે આયો
આ રે.
વરે.
હે? ચમ?
એટલે તું વાલાને આ ધોકો લઈને મારવા આવ્યો છો એમ?
તો મારવા તો આવ્યો છું ને તાર. હે?
ધોકો મોટો ના લાવે?
મોટો છે મારા માટે તો કાપી દે તારા માટે.
એમ એમ?
હોવે, આજ કાપી દે.
એટલે તને શું લાગે?
હે?
એટલે તું લાકડી ઉડાડવાના વેતમાં આવ્યો હો?
એટલે પણ તારા લાકડી લઈને આવ્યો તો રમવા લે આવ્યા રેડી કઈ ઉડાડવા આવ્યા છો.
આ વાલા વાલા હોરને મારવા આવ્યો હો?
એટલે આ ભયા તને ઉવે ઉવે તને મારવા આવ્યો છું હું.
એટલે તને શું લાગે કે બધા જાતા રહ્યા છે વિવાહ હોંડાડવા અને વાલો હોર એકલા ઘરી છે?
હા હા. તો મારે ત્યાં કોઈ ફરક પડે? મારે તને કૂટવું હશે ને તને કૂટીને દઈશ અહીં તો.
આ વાલાને ભેગા હખાયા હવે તો ઘણા, હવે વાલો પૈણે હરા.
હખા તો હખાય ને ટીપશો અમે, હખાય ને કૂટશો.
એમ?
ઉવે.
એટલે હખાયું
આ શું કરશે મન? હે? આ ટપીડો ટપીડી ગયો આવા.
પાવર કરવો છે, પાવર કરવો છે. વિવામાં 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 આડો કરો. વાલક કુમાર એકલા છે એમ? વાલક કુમાર એકલા છે, વાલક કુમાર એકલા છે, વાલક કુમાર, વાલક કુમાર, વાલક કુમાર ના વિવાહ રોકવા છે.
મારો
વાલક કુમાર તને ખબર છે પૈણે હરા વાલક કુમાર? હે, તને ખબર છે વાલક કુમાર ભેગા કેટલા હકાયા છે? ભાઈ આવો છો? હે, ક્યાં છે તારો પ્રભુ? બોલાવ, બોલાવ તારો પ્રભુ, બોલાવ તારા પ્રભુ. હું શું કહું વાલક કુમાર, તમે તાર
એને દોરડો કરી નાખો કાળું, એને જેમ બને એમ ઉતવાલ કરો, લગ્નની તારીખની ઉતવાલ કરો અને એનો દોરડો કરો બરાબરનો બાંધો,
અહીં તો તમે તાર છૂટા, એની ચિંતા ના કરશો. એનો હું દોરડો કરું છું અને લગ્નની તારી જેમ બને એમ હટ કરાવું.
ચાલુ કરો.
બરોબર.
દોડી લે મને સાલા હાલતો ને તોડી નાખીશ. બેડા ફાડી નાખવા હાથે તો.
અમને
હાથ ભાઈ પાવર કરે છે, પાવર કરે છે. વાલક કુમાર સામે પાવર કરે. વાલક કુમાર નો હોદો ચાણે લીધો છે, તને ખબર છે? ખબર છે? વાલક કુમારના વિવાનો હોદો ચાના કન છે. પાવર કરે છે સાલો, પાવર કરે છે તો. હજી પાવર નથી ઉતરતા, હજી હજી પાવર. બોલાય તારા પ્રભતાને, બોલાય તારા પ્રભતાને. બોલાય.
છેતરી લાવ્યો એમ ને?
છેતરીન ચા, છેતરીન ચા. મોટા ઉપર આવ્યો તો ને તું મોટા ઉપર વાલક કુમાર કન આવ્યો તો. શું કેવું?
બે જણાને હું એકલો.
તમે કહો છો ને લ્યા કે મારો પાવર છે. ક્યાં છે તમારો પાવર? ક્યાં છે તમારો પાવર? હે કે લ્યા પાવર વાળા અમે
ઘણો બોલતો હતો.
તો રહેવા દો.
પાવર વાળા.
અને હું શું કહું છું?
પ્રભતો કે પાવર વાળો, પ્રભતાનું આખા ગામમાં કે આમ ને તેમ. હવે છે ક્યાં પ્રભતો?
હે, મને તો વિચાર આવે છે કે તમારા ઘરે છે પ્રસંગ, વિવાહ, હે, અને આ વિવાહ વસે તમે આવું કર્યું છે, હે, અને કાળા નાગને તમે સંછેડ્યો છે વિવાહ વસે,
હા હા, ઓવે વિવાહ હે વાલક કુમારના વિવાહ વખતે વરઘોડું કરે ઈ કાળું
કાળો.
તો તમારી કંકુતરી ચેવી સપાશે એમ કહું છું. ચેવો પડી છે?
થપાહેરી વળી હે થડ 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 થડ
અરે
હું શું કહું છું?
થપાહેરી
હે, પડી રહેશે તમારી કંકુતરીઓ.
હે,
ચંપડી રહેશે સંતરે, ચંપડી રહેશે.
હે, પણ તમે ચાને છંછેડ્યો છે એમ કહું છું પ્રભતાને. હે, લ્યો, એટલે પ્રભતો ભાઈ કોણ છે?
એટલે પ્રભતો કોણ છે? કોણ છે પ્રભતો?
હે,
હું શું કહું છું?
હા,
હા,
આપણે થોડી ઉતાવળ નથી કરી, વાલે ઉતાવળ નથી કરાઈ એમ
ના કશું નહીં, લગન છે, લગનમાં તો આવું રહેવાનું.
અરે
એમ ને.
હે,
અને હવે હું એ દઉં.
મને તો વિચાર આવે છે કે તમારો આ પ્રસંગ શું થશે હવે.
હા,
હું તો કહું.
હવે હું શું કહું છું?
તારે તો વિચાર જ આવે ને, તારે તો ઓલું આભલ અમારા વાલક કુમારના લગનમાં જમવાનું હે રાખેલ છે. ગવારફળીનું શાક, વટાણાનું શાક, એવા ચાર ચાર ભાતના શાક, ચાર ચાર ભાતના લાડુ અને ઠંડી ઠંડી સા.
હમ
આ થાળી મહિના આમાં એટલું અમારા ઢોલક કુમારના લગનમાં જમવાનું રાખ્યો.
વાપલ્યો આ બધું આપણે તો તારા માટે પાણી આવતું હશે કા આવું.
હા
અને આમ કદાચ ટવકા હવકા પડાય પાડ દી તારા પ્રભતાન મોહે તો હું અમારા લગન છે રોકે તારો પ્રભતો.
હા, એમ ગરીબ આપો તાર.
હેડો.